બાબરા તાલુકાના ખાખરીયા ગામમાં ભરડિયો આવતા ખેડૂતો તેમજ ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે સમગ્ર ખાખરીયા ગામના ગ્રામજનો કલેક્ટર કચેરી અને એસ.પી. કચેરીએ પહોંચ્યા. આવેદનપત્ર પાઠવીને આ ભરડિયો ગામમાં ન આવે એને અટકાવવામાં આવે અને આજે ભરડિયો આવી રહ્યો છે એની તાનાશાહી પણ વધી રહી છે. હજુ તો ભરડિયો બન્યો નથી ત્યાં ગ્રામજનોને દબાવવાના પ્રયાસો થઈ રહ્યા હોય ત્યારે સરપંચ સહિત સમગ્ર ગામ આજે અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચ્યું. બાબરા તાલુકાના ખાખરીયા ગામે ખાખરિયાથી કરિયાણા રોડ ઉપર જતા ત્યાં ભરડિયો બનતો હોય અને એ ભરડિયો ગામથી 500 મીટર જ દૂર હોય ત્યારે ગામને સ્વાસ્થ્ય માટે એ હાનિકારક હોય અને ત્યાં જે આજુબાજુના વિસ્તારમાં જે ખેડૂતો છે એની ખેતીને પણ આગળ જતા નુકસાન કરતા હોય અને આ ભરડિયો આવતા એમના વાહનો જે એને માર્ગ જોઈએ એવો કોઈ રસ્તો ખાખરીયા ગામમાં ન હોય તો આવનારા દિવસોમાં રસ્તે જતા જે વિદ્યાર્થીઓ છે, નાના નાના ભૂલકા છે, બાળકો છે, એને પણ નડતરરૂપ થવાનો. એટલે આજે ખાખરીયા ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર સમગ્ર ગામ અમરેલી કલેક્ટર કચેરી સાથે પહોંચ્યું હતું. આવેદનપત્ર પાઠવીને આ વિષય ઉપર ગંભીરતાપૂર્વક રોક લગાવવામાં આવે. ખાખરીયા ગામને જો ભરડિયો થાય તો નુકસાન કરતા હોય એ માટેની રજૂઆતો કલેક્ટરને કરવામાં આવી. એસ.પી. કચેરી પણ પહોંચીને ત્યાં પણ રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખાણ ખનીજ વિભાગને પણ મળીને રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતોથી એ જો ભરડિયો છે એનું કામ અટકી જાય તો ભલે, નકર સમગ્ર ગામ આજે ઉપવાસ આંદોલન, આગળના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ આંદોલનો કરવા પડશે એ આંદોલનો કરવા માટે તત્પર બન્યા છે.
મારું ગામ ખાખરીયા, નામ પંકજભાઈ નરસિંહભાઈ ભાટિયા. હવે અમે અહીંયા અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ અમારા ગામમાં પથ્થરનો ભડિયો શરૂ થાય છે. એ લોકો એવું કહે છે કે ભાઈ મંજૂરી અમને કલેક્ટર સાહેબે આપી છે. ગ્રામ પંચાયતમાં કે સરપંચ કે અન્ય કોઈ ખેડૂત આજુબાજુની વાડી વિસ્તારવાળા કોઈ પણની મંજૂરી લીધી હોય એવી બાબત કોઈના નજરમાં નથી. આ લોકો 2-4 દિવસ પહેલાં આવ્યા હતા કે ભાઈ અમારે અહીંયા ભડિયાની મંજૂરી છે. એની પાસે પેપર માગ્યા એટલે પૂરા પહેલાં તો પૂરેપૂરા પેપર રજૂ કર્યા નથી.
બરાબર. પછી પૂછપરછ કરી કે ભાઈ અહીંયા તમારે શું કરવાનું છે, તો હજી શરૂ કરવાની તો વાત છે ઘણી, બરાબર છે, પણ અત્યારથી ધાક ધમકી આપે છે કે ભાઈ અમે આમ કરી નાખશું ને આમ કરી નાખશું, આમાં જીવ જાહે, બરાબર છે. એથી વધારે કે આજુબાજુની જે ખેડૂતોની જમીન છે, ફળદ્રુપ છે, ભડિયો જે થવાનો છે એ વિસ્તાર ઘણો ઊંચો છે. હવે એ વિસ્તારથી માટી ઉડી અને ખેડૂતના ખેતરમાં આવે, બરાબર છે, ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ત્યાંથી બહાર નીકળવામાં, ગામની બહાર નીકળવામાં 12 ફૂટનો રસ્તો છે અને 500થી 700 મીટર પસાર કરીને જવાનું છે. આવતા જતા પશુ હોય, સ્કૂલે જતા છોકરાઓ હોય, ગાડા હોય, ટ્રેક્ટર હોય, કોઈ જગ્યાએ રસ્તો અપાય કે ઓવરટેક થાય તેવી જગ્યા નથી. અને આ લોકો અત્યારથી જો ધાક ધમકી કરતા હોય તો શરૂ થયા પછી પોઝિશન શું થાય તે સરકારશ્રીને, અત્યારે જેમની સરકાર છે ભાજપને, બરાબર છે, તમામ લોકોને આ વસ્તુ ધ્યાન ઉપર લઈ અને આનું કંઈક નિવારણ કરવું જોઈએ એ અમારી ગામજનોની માંગણી છે.
ભડિયા માલિક કોણ છે અને કોનો ભડિયો?
ભડિયા માલિક લીલવડાના દરબાર બાવકુભાઈ કરીને છે, બરાબર છે. અને મંજૂરી એ લોકો કહે છે આપી છે, ગ્રામ પંચાયત એમ કહે છે કે ભાઈ મંજૂરી અમે આપી નથી.
આવેદન આપે છે તે કાર્યવાહી નહીં થાય તો આગળ શું પગલાં લેશે?
આવેદન આપવા છતાં કાર્યવાહી ન થાય, બરોબર છે, તો અમારા ગામ વતી અમે અત્યારથી સાહેબને રજૂઆત કરી છે કે જો કોઈ પગલાં ન લે તો કાયદો હાથમાં લેવાની અમારી સત્તા નથી, પણ ના છૂટકે બધું કરવું પડશે, કારણ કે જો ધમકી આપતા હોય તો ગામ આખું ધમકી સહન કરવા તૈયાર નથી.
ખાનપરા ગામ ખાખરિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમે ખાખરિયા ગામના લોકો, અમારા ગામની અંદર ભડિયાનું કામ શરૂ થઈ રહ્યું છે, જે આવનારા સમયમાં અત્યારે નડતરરૂપ છે અને જે ભડિયો બની રહ્યો છે તે અમારા ગામથી 500 મીટર દૂર છે, જેથી અમારા લોકોને અને આવનારા જે અમારા ખેતર છે તેને આવનારા સમયમાં નુકસાન થઈ રહ્યું છે. જે માટી ઉડે એના લીધે ઉત્પાદનમાં પણ અસર પડે એમ છે, એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.